નરસિંહ મહેતાનું એક પદ છે, સુખ દુઃખ મનમાં નાણી, એ તો ઘટ સાથે ઘડિયા, ટાળ્યા તે કોઈના નવ ટળે, રઘુનાથના એ જડિયા. માટે સુખ દુઃખ મનમાં ન આણી. સુખસ્ય દુઃખસ્ય ન કોપી દાતા, કરો દદાદી કુબુદ્ધિ રેષા, અહમ કરો ઇતિ વૃથા અભિમાન. કોઈ માણસ સુખી એ કરી શકતો નથી અને કોઈ માણસ દુખી એ કરી શકતો નથી. આપણે એવું બધું ઊભું કર્યું છે અને તેથી પ્રભુ સ્મરણ કરો. દુખી ના થવું હોય તો પ્રભુ સ્મરણ કરો. આપણે વાત હતી રામાયણની ચોપાઈ, બહુ સુંદર ચોપાઈ છે. અને જ્યારે જ્યારે જો ભગવત સ્મરણથી, ભગવત સેવાથી વિમુખ થતા જાવ ને, ત્યારે ત્યારે આ ચોપાઈને યાદ કરજો, તો ફરી પાછા લાઈન પર આવી જશો. ગાડી પાટા ઉપરથી નીચે ઉતરી જવા જતી હોય ત્યારે ત્યારે આ ચોપાઈને યાદ કરજો, ગાડી પાછી પાટા ઉપર આવી જશે. કઈ ચોપાઈ? દુઃખ મેં સુમિરન સબ કરે, સુખ મેં કરે ન કોઈ. ઓ રામા, સુખ મેં કરે ન કોઈ. દુઃખ મેં સુમિરન સબ કરે, સુખ મેં કરે ન કોઈ. પણ આગળ, જો સુખ મેં સુમિરન કરે, જો સુખ મેં સુમિરન કરે, તો દુઃખ કાહે કો હોય. સીતારામ રામ રામ, સીતારામ રામ રામ, સીતારામ રામ રામ, સીતારામ રામ રામ,
સીતારામ રામ રામ, સીતારામ રામ રામ, સીતારામ રામ રામ, સીતારામ રામ
Radhe Shyam Shyam Shyam, Radhe Shyam Shyam Shyam, Radhe Shyam Shyam Shyam, Radhe Shyam Shyam Shyam,
Radhe Shyam Shyam Shyam, Radhe Shyam Shyam Shyam, શ્યામ શ્યામ શ્યામ, રાધે શ્યામ શ્યામ શ્યામ.
ભાવ સે ગાઈએ. दुख में सुमिरन सब करे, सुख में करे न कोई, ओ रामा सुख में करे
न कोई।
दुख में सुमिरन सब करे, सुख में करे न कोई,
ओ રામા દુઃખ में કરે ન કોઈ.
जो सुख में સુમિરન કરે, जो સુખ में
સુમિરન કરે,
तो દુઃખ કાહે કો હોય.
સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ.
રાધે શ્યામ શ્યામ શ્યામ, રાધે શ્યામ શ્યામ શ્યામ, રાધે શ્યામ શ્યામ શ્યામ, રાધે શ્યામ શ્યામ
રાધે શ્યામ શ્યામ શ્યામ, રાધે શ્યામ શ્યામ શ્યામ, રાધે શ્યામ શ્યામ શ્યામ, રાધે શ્યામ શ્યામ શ્યામ.
સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ,
સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ.
દુઃખ में સુમિરન સબ કરે. બસ આ પંક્તિ યાદ રાખજો. કશું યાદ ના રહે ને તો એક વસ્તુ યાદ રાખજો, જો સુખ में સુમિરન કરે તો દુઃખ કાહે કો હોય. વાત તો સાચી છે. પ્રભુનું સ્મરણ કરતા જાઓ તો એવો એક જીવ મને બતાવો કે જેણે ભગવાનનું સ્મરણ કર્યું હોય ને ભગવાને એને દુખી થવા દીધો. સોંપી દો ભગવાન. સમાજને તમારા દુઃખ રડવા જાઓ છો, પરિવારની સાથે તમે દુઃખ રડો છો, તો ક્યારેક તમારું દુઃખ એ ઠાકોરજીની સન્મુખ વ્યક્ત કરીને જુઓ અને પછી તમે અનુભવ કરો કે ઠાકોરજી તમને એમાંથી બહાર કાઢે છે કે નહીં. સમાજની સામે વ્યક્ત ન કરો. એ જ સમાજ તમને પંચિંગ કરશે, એ જ પરિવારના લોકો તમારી નબળી નસ દબાવશે.
ચાણક્ય નીતિ એમ કે છે કે તમારા વીક પોઈન્ટ જ્યાં ત્યાં વ્યક્ત ના કરો, કારણ આ સમાજ એવો છે કે જ્યારે સમય આવશે ને ત્યારે આ જ સમાજ, તમારો આ જ પરિવાર તમારે એ નબળી નસોને દબાવશે, તમને પંચિંગ કરશે. અને તેથી શત્રુ ક્યારે મિત્ર થશે અને મિત્ર ક્યારે શત્રુ બનશે એની કોઈ ગેરંટી નથી. ચાણક્ય નીતિ કહે છે, જો વ્યક્ત જ કરવું હોય ને, કહેવું જ હોય, પોતાનો ઉભરો ઠાલવવો હોય તો ઠાકોરજીની પાસે જઈને ઠાલવો. આ એક જ એવો છે કે જે તમારી વાતો કોઈને કહેશે નહીં. બાકી સમાજ તો કરે ખરો ને નાય પણ ખરો.